નમસ્કાર, દર્દી દેવો ભવ. Jatin Raval, Samanvay Chikitsak researcher, ભાવનગરથી. આજે આપણી સમક્ષ શ્રીમતી કામ્યાબેન દર્શનભાઈ ત્રિવેદી, કે જેમની છવ્વીસ વર્ષની ઉંમર છે અને જેઓ વિદેશ લંડનથી તેઓ ટ્રીટમેન્ટ લેવા આવ્યા છે. તો સવિશેષ આપણે એમની પાસેથી સમજશું ને જાણશું કે એમને શું તકલીફ હતી અને અત્યારે એમને કેટલી રાહત છે. જય મહાદેવ.
જય મહાદેવ.
કામ્યાબેન, શું તકલીફ તમને થયેલી?
અ, મને છે ને એકચ્યુઅલી બહુ જ બેક પેન થતું હતું અને પ્લસ મારું બોડી વેટ બી બહુ વધી ગયું હતું અને અનઇવન શેપમાં હતું, તો મને નથી ખબર પડતી કે શું પ્રોબ્લેમ છે. એટલે પછી અમે આવ્યા જતીનભાઈ રાવલ સાથે અને પછી એમને અમને કન્સલ્ટ કર્યા.
તમને ટ્રીટમેન્ટ લીધા પછી કેટલી રાહત લાગે છે અત્યારે?
અ, અત્યારે સેવન્ટી ફાઈવ ટુ એટી પર્સન્ટની રાહત મને લાગે છે.
ખૂબ સરસ. અને તમે અહીંયા જે સમન્વય ચિકિત્સાનો અનુભવ કર્યો, આવી ચિકિત્સાની પહેલા ક્યારેય તમે અનુભવ કરેલો?
ના, this is for the first time.
Okay, શું બીજું કહેવા માંગશો તમે?
કે તમને કોઈ બી પ્રોબ્લેમ્સ હોય કે કંઈ બી ન જાણ થતી હોય અને કોઈ બી નર્વ્સ રિલેટેડ કે વેન્સ રિલેટેડ કે એક્સ વાય ઝેડ આમ કોઈ બી પ્રોબ્લેમ્સ હોય તો તમે અ, અચૂકથી જતીન રાવલભાઈ સાથે આવજો. He is very good, ભાવનગરમાં છે એન્ડ એકવાર જરૂરથી કન્સલ્ટન્સી કરજો.
હા,
તમને કોઈ બી પ્રોબ્લેમ હોય તો you will get a better result.
તો તમે પણ વિદેશ કન્સલ્ટ કરશો ને? અહીંયા થોડી ઘણી ટ્રેનિંગ લીધી છે એ રીતે.
સો ટકા, સો ટકા. હું ત્યાં બી લોકોને કહીશ અને જરૂરથી તમારી પાસે બી મોકલીશ.
તો વિદેશમાં પણ કોઈને કાંઈ તકલીફ હોય સંતુલન બાબતે, શારીરિક, માનસિક, તો બેનનો તમે સંપર્ક કરી શકશો. નમસ્કાર, દર્દી દેવો ભવ.